જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. હજી હુધી કહું છું, જાગો, જાગો, જાગો. મારા આદિવાસી ભાઈ, તમે જાગો, જાગો અને એક થઓ અને એક થઈને લડો, નહીતર પછી આપણી જે સંસ્કૃતિ છે એને બસાવવી પણ તકલીફ પડી જશે. અત્યારથી જાગી અને એક થઈ અને જે આપણી સંસ્કૃતિ, જે આ પ્યારી એવી સંસ્કૃતિ કેવી સરસ લાગે, જેમાં આપણો પહેરવાટ, જેમાં આપણો મેળો, મેળા જે બધું બોલે એને મેળા, અને જો આપણો ડાન્સ, આપણો પહેરવાશ, એ બધું ભૂલી અને તમે આગળની ઓર જતા રહેશો. હજી પાસા આવો, પાસા આવીને જુઓ તમે આપણું જે જૂનું જૂનો સલ છે, જે આપણો રીતિ રિવાજ છે, એ તમે જુઓ કેટલો સરસ ને કેટલો મજેદાર છે. અને હા, તમે ભલે ડેલી તો ના આવો, રીતિ રિવાજ આપણો જે કપડાં ના પહેરી શકો, પણ જે લગન પ્રસંગમાં તો આ કપડાં તમે પહેરી શકો ને. અને હા, એક બીજી વાત કે આપણો જે આદિવાસી ભાઈ બીજા છે એ હજી સુધી જાગ્યા નથી. જો આ એરપોર્ટ માટે આ લઈને ઊભા છે, જો દાહોદમાં એરપોર્ટ બનવાનું છે એના માટે આ ભાઈ લઈને ઊભા, જે આપણું એરપોર્ટ દાહોદમાં બનવાનું છે એના માટે. તો હા, એના માટે પણ લડવું જરૂરી છે. આપણા દેશમાં ના કોઈ એરપોર્ટની જરૂરત છે, ના કચ્છાની જરૂરત છે. આપણે બસ જે છે સારું છે. અને હજી કહું છું, જે આપણો રીતિ રિવાજ છે એ કેટલો સરસ લાગે છે. તમે જુઓ, જે આપણો લુક, આપણો બધું જે સંસ્કૃતિ છે, જે આપણો પહેરવાટ છે, અને જો આપણું જે જૂનું જૂનું વસ્તુ હતું એ બધું ભૂલી અને આગળની ઓર જતા રહેશે. તો હજી કહું છું, પાસા આવો. અને હા, જે જવાન જવાન છોકરા છે, જવાન જવાન છોકરા છે, એ પોતાના ઘરના જે બુઝુર્ગ છે એમને સમજાવો કે આપણે આદિવાસી છે. અને અત્યારે તો માનવા માનીએ તો આપણે જે આપણા કાકા છે, મતલબ જે બુઝુર્ગ છે, એ જ પોતાને મતલબ આદિવાસી નથી માનતા, તો પછી જવાન છોકરા છે, એમના જે બેટા છે, દીકરા છે, એ ક્યાંથી માનવાના છે? તો બીજી એક તો ખાસ વાત કે આ દાદા, જે મતલબ જે ઉંમર લાયક દાદા, એમને કહેવા માંગુ છું કે તમે તમારા છોકરાને, તમે ખુદ સમજીને તમારા છોકરાને કહો કે આપણે આદિવાસી છે. અને હા, જે આપણા જવાન જવાન છોકરાને એમને કહેવા માંગુ છું કે તમે આદિવાસી છો, આ દેશના મૂળ માલિક છો, તો તમે તમારા ખુદની જાતને કેમ બીજી મતલબ જાત કહો છો? તો તમે ખુદ આદિવાસી છો, તો આદિવાસી આ દેશના મૂળ માલિક છે. અને હા, તમે બહાર જઈને આપણી જે આદિવાસી સંસ્કૃતિ છે એને છોડીને તમે બહાર જઈને એમ કહો છો કે ના ભાઈ, હું કંઈકને તમને કંઈક શરમ આવતી. હા, પહેલા કહેતેલા કે બહાર જઈને એમ કહેતેલા પહેલા કે ના, હું આદિવાસી નથી. મતલબ આદિવાસી કહેવાથી કોઈક મતલબ બોલે છે કે પાણી નથી દેતા હે. ભાઈ, આપું આ દેશના મૂળ માલિક છે આદિવાસી. હવે ગુજરાત વાળાને બધાને કહું છું, ગુજરાત જે જઈને રહે છે એમને, આપણે આદિવાસી છે અને આદિવાસી જ કહેવાનું. ભલે પાણી ના આપે, પાણી ભલે આપણે વેસાતું લઈને પી લેવાનું, પણ આપણા આદિવાસી છે, આ દેશના મૂળ માલિક છે. એમને તો મતલબ આપણે આ દેશના મૂળ માલિક છે, એમને તો રહેવા માટે આ મતલબ જમીન આપી છે. અને અત્યારે આપણી બધી જમીનમાં એમના જ બંગલા છે. આપણે તો અત્યારે કશું નથી, આપણે જઈને ગુજરાતમાં કામ કરીએ છીએ. જો, અને આપણી સંસ્કૃતિ તમે દેખો તો કેટલી સરસની છે. અને હા, આપણી સંસ્કૃતિની જે આપણી રીતિ રિવાજનું જે ખાવાનું છે એનો ભાવ પણ કેટલો છે. તમે ખાલી આપણે જે આપણા ખુદના એક તમે એક ચિત્ર આપણા એક ચિત્ર જોવો ને તો આપણા ચિત્રનો ભાવ પણ. અમે આજે અહીંયા ગયા હતા, અહીંયા આપણે જે એક ફોટો હતો, લેડીઝનો ફોટો, જેની કિંમત હતી 25,000. જે ફોટોની કિંમત હતી 25,000, કેમ કે એ આપણી જૂનીમાં જૂની આદિવાસી સંસ્કૃતિ છે. તો તમે લોકો ખુદને બસ આ મતલબ આપણા જે આદિવાસી સમાજના છે એ પણ ખુદને એક જ માને છે કે હું બીજી જાતનો છું. કોઈ બીજી જાતના નથી ભાઈ. આપણે જે આપણા આદિવાસી છે, તમે આદિવાસી જ કહો ને. જે ટાઈમે આપણી પર મુસીબત આવે તે ટાઈમે હું ભાઈ આ નથી, જે ટાઈમે લડવાનું થાય તે ટાઈમે હું આદિવાસી નથી. ના, તમે ગમે એવી તકલીફ આવે તો આપણે છાતી ઠોકીને કહેવાનું કે ભાઈ હું આદિવાસી છે અને આ દેશનો મૂળ માલિક છે. જે માટે જમીન માટે લડવાનું થાય ને તો આપણી ગરદન પણ કપાઈ જાય તો પણ હાર નહીં માનવાની. અને એક બીજી વસ્તુ કે ગમે તેવી લડાઈ થાય ત્યાં અડધા લોકો મને મારશે, મને આ કરશે, મને હા પૂરી નાખશે, મને આ કરી દેશે, એના માટે સમકે પણ છે. તો એમ સમકતા રહેશો તો જો આપણી આ સંસ્કૃતિ તો તમે જુઓ કેટલી સરસની સંસ્કૃતિ છે, જે આપણું પહેરવાશ છે અને આપણું જે છે એ બધું વસ્તુ તમે પછી રહી જશે એવી રીતના. એવી રીતના તો તમને આ તમારી જે સંસ્કૃતિ ચાલે છે, તમારી જે ઘર રહેવાની એ ઘરો પણ તમારી પાસે નથી રહેવાના. જે ટાઈમે તમે આ બધું લડાઈ અત્યારથી જો આપણી હકની લડાઈ ના લડશો ને તો તમે અત્યારથી આ તમારી બધી સંસ્કૃતિને આ તમે ઘેર છે એ બધું તમારું જતું રહેશે. અને અત્યારે તો તમે જુઓ છો કે આપણી જમીનમાં, હા, તમે જે ખાતર લાવી લાવીને બહારનું ખાતર વગેરે યુઝ કરો છો, તો અત્યારે આપણી જમીનમાં કાંઈ નથી ઉગતું. શું ઉગે છે જુઓ તમે આપણી જમીનમાં? હા, અત્યારે પહેલા જે પકવતેલા, પહેલાના લોકો જે પકવતેલા એવું નથી પાકતું. અને હા, અત્યારે તો કાઠિયાવાડીમાં પણ નથી પાકતું. તમે જુઓ છો ને કે કાઠિયાવાડીમાં પહેલા કપાસ કેટલો ઉતરતો અને અત્યારે કેટલો કપાસ ઉતરે છે, એનું કારણ છે ખાતર. અને હા, ખાતરથી તમે આપણું ખાતર કયું છે ખબર છે તમને? દેશી, જે કે આપણા જે બોલીએ તો સાણનું ખાતર છે આપણું. જે એ દેશી ખાતર તમે જો નાખો ને તમારા ખેતરમાં તો તમારે મક્કી કે ગમે તે કરો, ઘરે પણ આપણે કપાસ પકાડી શકીએ ને, કેમ નથી પકાડતા? અમે પકાડીએ છે કપાસ, બધું કરો છો. તમને ઘરે મેં જે ગુજરાત મહેનત કરો એ તમે ઘરે પણ મહેનત કરો ને થઈ શકે છે બધું.
જો હવે બીજી એક તો વાત કે હવે આપણે આગળની જે તમને સમજાવવાની વાત એ તો કરી નાખી, પણ આપણી સંસ્કૃતિ તમે દેખો, જે આ મહારાષ્ટ્રમાં જે આ મહાસંમેલન હતું, 32મું મહાસંમેલન, જેમાં દેખો તમે આ છોકરીઓનું મતલબ ડાન્સ જે હજુ દેશી ત્યાં આગળ અત્યારે પણ ચાલે છે, ના ડીજે ના કઈ નહીં. અત્યારે જે આપણી સંસ્કૃતિ છે એકદમ સારી ચાલે છે. દેખો નાસા પહેરવા અને જો આપણા મહેશભાઈ પણ કેટલી એન્જોય કરે છે, કેમ કે એમને મજા આવી કે આપણો આદિવાસી સમાજ યાર હવે આટલો બધો જાગૃત થઈ ગયો. અને માનો કરીબન ત્યાં 5 લાખ જેવા માણસો ભેળા થયેલા આપણા આદિવાસી, એ પણ બહાર દેશના પણ આપણને જોવા માટે આવે છે, બહાર દેશના, હા વિદેશના માણસો ત્યાં પણ હતા જે ફોટો ખીચવા માટે આપણા આદિવાસી સમાજનો મતલબ આપણા આદિવાસી લુક જોઈને ફોટો ખીચવા માટે આવેલા. એવી મસ્ત આપણી સંસ્કૃતિ બહારના લોકો આપણને જોવા, આપણી સંસ્કૃતિ જોવા માટે આવે છે. તો પછી આપણો જે રીતિ રિવાજ છે, રીતિ રિવાજ તમે છોડીને બહાર જશે. હા, મને મહારાષ્ટ્રમાં લોકો બહુ બહુ સારું વસ્તુ કહેવાય કે એ લોકોએ મતલબ કે હજી એમનો પહેરવાટ નથી છોડ્યો અને હા જે એમનું સંસ્કૃતિ છે એ નથી ભૂલ્યા. અને હા, એક બીજી વસ્તુ કે આપણા જે રાઠવા સમાજમાં જે લોકો છે, આપણા આદિવાસી છે, પણ એમનો પણ પહેરવાટ એ લોકો પણ નથી ભૂલતા. એમનું જે છે સંસ્કૃતિ એ પણ સાચવીને એમની બધે જાગૃતતા આવી ગઈ છે. તો બહુ સારું કે એવી રીતે જાગૃતતા લાવતા રહો. એક એક માણસ પાસેથી, એક એક માણસ પાસેથી જાગૃત કરશો ને, એક માણસને સમજાવશો તો એ આગળ જઈને કાલે જઈને 10 માણસોને સમજાવશે, કેમ કે ના મારા જે લોકો છે સમજશે અને સમજીને આગળ વધશે તો બહુ સારું વસ્તુ કહેવાય. અત્યારે તો જે શેઠિયા, મારે આજે મારા એકમાં કોલ આવ્યો હતો, જે ગુજરાત જાય છે, આપણા લોકો એમને કહેવા માંડે છે ગુજરાત જાય, મારામાં કોલ આવ્યો હતો કે હજી એમને પૈસા નથી આપ્યા, પૈસા પણ નથી આપતા લોકો. તો એમની સાથે એ આપણે પક્કવીએ જમીન, મેં કીધું તમારી પાસે જમીન નથી, ખતમ છે જમીન, ના જમીન હોય તો તમે પછી ના રહો. અને જો અહીંયા બહુ મેળામાં મજા આવે છે યાર, મને તો બહુ આનંદ થયો ત્યાં આગળ કે આપણે જે અમે 3 દિવસ લાગત રોકાયા, 3 દિવસ. અને મહેશભાઈને પણ ઘણો મજા આવ્યો. મહેશભાઈ તો ડાન્સ જ કરે, બસ મજા મજા, મતલબ ડાન્સ કરે. અને જો એમનો ડાન્સ તો જોઈને મને પણ હસવું આવે છે યાર બહુ, કે દેખો તમે સરસ મજાનો એમને ખુશી થઈ કે આપણો આદિવાસી પરિવાર આટલો ભેળો થયો. અને જય જોહાર, જય આદિવાસી, જય ભીલ.
तो हेलो दोस्तों, देख सकते हो अपना पूरा कल्चर अपने महेश भैया ने और अपने भाई बड़े भाई ने पहना है, देख सकते हो, अच्छा लग रहा है, देख सकते हो। ये
जैसे मैं खुद बोल रहा हूँ, पैंट शर्ट में कुछ नहीं है, यही ये एक असली आदिवासी, खुद को आदिवासी मानते हैं तो खुद की परंपरा को भी बसा के रखना है, तो ही तभी अपन आदिवासी रहेंगे।
हाँ, अपना कल्चर और पब्लिक भी बहुत सारी है, ये देखिए। अब राकेश भैया अपना।
ये अपने राकेश भाई दो शब्द बोल देंगे अपने अभिषेक की चैनल के लिए।
तो जोहार साथियों, आज यहाँ धुले में, महाराष्ट्र के धुले में आज आदिवासी सांस्कृतिक एकता महासम्मेलन का दूसरा दिन है। तो यहाँ लाखों की जनमेदनी उमटी है और यहाँ सारे आदिवासी लोग अपने अपनी वेशभूषा में आए हैं और अपनी संस्कृति उजागर कर रहे हैं। तो दूसरा दोस्तों, आप भी आना नहीं भूले। ये तो 32वां है, ऐसे कारवा पूरी यानी पूरी साल चलता रहेगा। तो सभी दोस्तों को मेरी विनती है कि आप यहाँ तो नहीं आ पाए, फिर दूसरे कहीं भी ये सांस्कृतिक एकता महासम्मेलन होगा, वहीं आना। जोहार, जय बिरसा।
2 मिनिट हा दादा।